એ ભાઈ, આ બે કટકા થઈ ગયા તમારા લેપટોપના. આવા પૈણાવી દેવાના ગમે એને યાર, ન હોય ને તો બંધ કરી દેવાય ધંધો.
અરે યાર, તમે ટુ ઇન વન પેલા વાપરા હે કે યાર? આ બે વસ્તુ, આ ટેબ્લેટ નું કવર છે, આ બે જોઈન કરો એટલે લેપટોપ નું થઈ જાય.
તમે મને આપ્યું ત્યારે લેપટોપ હતું અને અહીંથી ઘરે પહોંચ્યો ત્યાં બે કટકા થઈ ગયા.
બે બે કટકા નો થાય, આખું લેપટોપ નું થઈ ગયું ભાઈ. આ લેપટોપ આ આખું પોર્ટેબલ આવે.
તો આ તમે કેવી રીતે કર્યું?
આ વસ્તુ તમે જોઈ નથી. અહીંથી આ બે હુક કાઢી નાખો એટલે ટેબ્લેટ થઈ જાય અને જોઈન્ટ કરો એટલે લેપટોપ થઈ જાય.
બરોબર, આ ટેબ્લેટ થઈ ગયું.
હા, આ જોઈન્ટ કરો એટલે ટેબ્લેટ થઈ જાય.
ભાઈ, તમે એવી એવી વેરાયટી લઈ આવો છો, આવી બીજે ક્યાંય જોવા જ ન મળે.
એવી જ આપણે વસ્તુ લેવાની જેને ગ્રાહક આવે તેને નવી વસ્તુ મળે.
અને પછી અત્યારે અત્યારે તમે એક ઓફર્સ લાવ્યા છો નવી, એ શું છે બધું?
વેલેન્ટાઇન નું ઓફર છે. આપણે કોઈ પણ વસ્તુ, એસેસરીઝ, ટફન કવર, કોઈ પણ વસ્તુની પરચેસ કરો, સો રૂપિયાની વસ્તુ પરચેસ કરશો તોય બે ગિફ્ટ ફરજિયાત આપવામાં આવશે.
સો રૂપિયાની ખરીદી કરે એટલે બે આકર્ષક ગિફ્ટ.
ગિફ્ટમાં ગિફ્ટ.
અને આ સ્કીમ ક્યાં સુધી લાગુ પડશે?
આ ગિફ્ટ આપણે ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ જ છે.
શું વાત કરો છો ભાઈ, તો તો પહોંચી જ જજો એસ્ટ્રોન ચોકમાં. એસ્ટ્રોન ચોકના નાલા પાસે જ આવી જાય છે, સાર્થક કોમ્પ્લેક્સમાં ટફનવાલા છે ભાઈ. અહીંયા તમે લેડીઝ કવરમાં ઢગલો બંધ વેરાયટી જોઈ શકો, જેન્ટ્સ કવરમાં માગો, એસેસરીઝમાં માગો, ટફનમાં માગો, એનું નામ જ ટફનવાલા છે.